હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું બાળકોને સવારના ટિફિન માટે અને સાંજના ચાના નાસ્તા માટે ફરસી પૂરી. તો ચાલો સરસ મજાની બનાવીએ આપણે ફરસી પૂરી. જુઓ, હવે આપણે બનાવીશું ફરસી પૂરી. તો ફરસી પૂરી માટે મેં અહીંયા 500 ગ્રામ મેંદો લીધો છે અને એની સામે મેં 100 ગ્રામ રવો લીધો છે. જો સરસ એકદમ આપણે ક્રિસ્પી બનાવવી હોય ને તો થોડોક રવો નાખવો જરૂરી છે. હવે મેં અહીંયા સ્વાદ મુજબ મીઠું લીધું છે, એને આપણે થોડું પાણીમાં ઓગાળી નાખશું. પાણીમાં ઓગાળીને મીઠું નાખશું એટલે સરસ એકદમ ઓગળી જશે અને મીઠું જરાય એક બાજુ કણ એના જરાય રહેશે નહીં. આ રીતે આપણે ઓગાળીને મીઠું નાખીશું અને પહેલાં આપણે એમાં મોણ નાખી દઈશું. તો મોણ આપણે થોડું વધારે નાખીશું એટલે આપણી પૂરી એકદમ સોફ્ટ થાય અને ક્રિસ્પી પણ થાય. તો અહીંયા મેં 3થી 4 મોટી ચમચી તેલ લીધું છે, એને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું પહેલાં. તો જુઓ, આપણે આ રીતે એકદમ લોટને મુઠ્ઠીમાં લઈએ અને મુઠ્ઠીમાં લોટ ભેગો થઈ જાય એટલું મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. હવે આપણે જે મીઠું ઓગાળેલું છે એ મીઠું એમાં એડ કરી દઈશું અને પછી આપણે એને સરખી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે એને થોડું થોડું પાણી નાખી અને સરસ એકદમ સરસ સ્મૂથ લોટ બાંધીશું. આપણે જે રીતે જોઈ એ રીતે પાણી નાખતા જઈશું અને આ રીતે લોટને બાંધતા જઈશું. તો જુઓ, આ રીતે રોટલીનો નહીં અને ભાખરીનો નહીં, એ રીતનો આપણે લોટ બાંધવાનો છે. આમાં મેં 1 ચમચી જીરું અને 1 ચમચી તલ એડ કર્યા છે. જો તમારા ઘરમાં ખવાતા હોય તો તમે નાખી શકો છો, ન નાખો તો પણ ચાલે. અને આ લોટને આપણે હવે 1 કલાક માટે રેસ્ટ આપીશું. તો આપણે એને ઢાંકીને મૂકી દઈશું. તો જુઓ, આપણો લોટ એકદમ સ્મૂથ થઈ જાય ને પછી એને આપણે આ રીતે એકદમ લુવા વાળી લેવાના છે, મોટો રોટલો વણાય એ રીતના. તો મેં અહીંયા આ રીતના લુવાને રોટલો વણી લીધો છે અને એને આટલી થિકનેસવાળો રોટલો રાખવાનો છે, આપણો એકદમ પતલો કરવાનો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈશું. આ રીતના આપણે બધા પહેલાં રોટલા વણી લેશું. જો, આપણા રોટલા વણાઈ ગયા છે. હવે આ રોટલાને આપણે સરસ રીતે આમાં ઘી લગાવી દઈશું. એકદમ ઘી મસ્ત લગાવવાનું છે. તો જુઓ, આ રીતે આપણે ઘી લગાવી અને આપણે તલ અને જીરું નાખ્યું છે તો એનો દેખાવ પણ સરસ આવે છે અને ટેસ્ટમાં પણ સરસ લાગે છે. આપણે રોટલાને બિલકુલ ક્યાંય કોરો નથી રહેવા દેવાનો, એ રીતે તેલ લગાવી ઘી લગાવી દેવાનું છે. અને પછી આપણે એમાં ઘઉંનો લોટ આ રીતે છાંટી દઈશું. તમે મેંદો પણ લઈ શકો છો, મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. આ રીતે ઘઉંનો લોટ છાંટી અને સરસ એને કવર કરી લેવાનો છે આખા રોટલાને. આ રીતે સરસ કોર ઉપરને બધે લાગી જવો જોઈએ લોટ, એ રીતે આપણે લોટને એડ કરીશું ને હવે આપણે એને આ રીતે રોલ વાળીશું. તો છેક છેવાડાથી જ આપણે સરસ આવી રીતે દબાવીને અને રોલ વાળતો આવવાનો છે. આપણે રોટલી પાતળી વણી છે એટલે એકદમ સરસ રોલને દબાવીને આ રીતે એકદમ લેતું આવવાનું છે. આપણે છેક કોર સુધી એક સરખો રોટલો આવે એ રીતે આ રીતે રોલ વાળી દેવાનો છે. રોલને આપણે એકથી બે વાર આવી રીતે પાછો લઈને અને થોડો હાથથી પ્રેસ કરીશું એટલે આપણે રોલ એકદમ મસ્ત થઈ જશે અને લેયર પણ સરસ થઈ જશે. હવે આપણે આ રોલને ચપ્પુથી આ રીતે કટિંગ કરીશું. તો આપણે જેવડી પૂરી કરવી હોય ને એ રીતના આપણે કટ લગાવી દેવાના છે આ રીતે. જો આ રીતે આપણે લુવો મૂકવાનો છે હાથમાં અને એને આ રીતે પ્રેસ કરવાનો છે એટલે ઉપર સરસ એકદમ આ ડિઝાઇન પડશે. એવી રીતે આપણે બધા જ લુવાને આ રીતે પ્રેસ કરીને અને પછી આપણે લુવા તૈયાર કરી દઈશું. જો આ રીતે લુવાને આપણે પ્રેસ કરવાના છે અને પછી આપણે એને વણી લેવાના છે. તો જો આ રીતે આપણે પાટલી ઉપર લુવાને રાઉન્ડ શેપ દેખાય એ રીતે મૂકીને અને આ રીતે આગળ પાછળ આ રીતે વેલણ ફેરવીને અને આ રીતે આપણે પૂરી વણી લેવાની છે. તો આપણા લેયર એકદમ છૂટા પડી જશે. આ રીતે દબાવી અને જો લેયર સરસ છૂટા પડે છે તો આપણે આ રીતે બધી પૂરીને લંબગોળ શેપમાં વણી લેશું. તમારે ગોળ શેપ કરવો હોય તો તમે ગોળ શેપમાં પણ વણી શકો છો. આ રીતે આપણે બે ત્રણ વેલણ મારીશું એટલે સરસ પૂરીનો શેપ આવી જશે અને પૂરીની થિકનેસ પણ બરાબર થઈ જશે. આ રીતે આપણે વણી અને આટલી થિકનેસવાળી પૂરી આપણે બધી તૈયાર કરી લેશું. જુઓ, અહીંયા આપણી પૂરી સરસ વણાઈ ગઈ છે અને આટલી થિકનેસવાળી પૂરી રાખી છે અને લેયર ખૂબ સરસ દેખાય છે. હવે આપણે તેલ ગરમ મૂક્યું છે ગેસ ઉપર, તો આ પૂરીને આપણે તળી લેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આ રીતે આપણે ધીમે ધીમે તેલ આપણને ના ઉડે એ રીતે આપણે પૂરીને અંદર એડ કરતા જઈશું. અને સરસ આપણે ગેસની ફ્લેમ ધીમી રાખી છે. તેલ પહેલાં મેં ગરમ કરી લીધું હતું અને પછી મેં ગેસને ધીમો કરી દીધો છે. આપણે ધીમા ગેસે બધી પૂરીને તળીશું. તો જો લેયર છૂટા પાડવા માંડ્યા છે ને, ખૂબ સરસ થાય છે આ ફરસી પૂરી.
આ રીતે તમે બનાવશો તો તમારાથી પણ આ જ રીતની ફરસી પૂરી થશે. હવે આ એક વખત ઉપર આવી જાય એટલે આપણે એને બધી પૂરીને પલટાવી લેશું. આપણે આ રીતે પલટાવી લેશું તો પાછળનો ભાગ પણ સરસ રીતે તળાઈ જશે. આપણી પૂરી સરસ એકદમ આછો ગુલાબી રંગની થઈ ગઈ છે અને સરસ રીતે તળાઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો આપણે એને બહાર લઈ લેશું, તેલમાંથી બહાર કાઢી લેશું. અને હું તમને બતાવીશ કે કેવી ફરસી થઈ છે. આ પૂરી ખાવાની ખૂબ મજા આવે છે. તમે સવારના નાસ્તામાં ચા સાથે અથવા સાંજના નાસ્તામાં પણ આપણે આ પૂરી ખાઈ શકીએ છીએ. તો જો, આ આપણી પૂરી એકદમ ખસ્તા થઈ છે. જુઓ, બિસ્કિટ જેવી લાગે છે ને? ઠંડી થશે પછી હું તમને સરસ રીતે બતાવી દઈશ. તો જુઓ, આપણી પૂરી બધી તળાઈ તૈયાર થઈ ગઈ છે અને જુઓ, આવે છે ને અવાજ? કેટલી મસ્ત બિસ્કિટ જેવી થઈ છે, જુઓ. તો આ રીતે આપણે બધી જ પૂરી સરસ રીતે બનાવીએ અને આ મેથડથી બનાવીએ તો મસ્ત એકદમ બિસ્કિટ જેવી પૂરી. જો, પડ બધાય છૂટા પડે છે ને, અને આ નાના બાળકોને ખૂબ જ સરસ લાગે છે ખાવામાં, પોચી લાગે છે. અને આ આપણે ચા સાથે અથવા તો સાંજના નાસ્તામાં અથવા સવારના નાસ્તામાં આ પૂરી આપણે ખાઈ શકીએ છીએ. તો તમે પણ આ મેથડથી બનાવજો અને પછી આપણે એને હવે આ એરટાઈટ ડબ્બામાં ભરી લેશું. જો, અવાજ આવે છે ને? કેટલી મસ્ત એકદમ કડક થઈ છે. જો, આ પૂરીને તમે 15થી 20 દિવસ માટે સ્ટોર કરી શકો છો બનાવીને અને 15થી 20 દિવસ આપણે આને ખાઈ શકીએ છીએ. તો જો તમને મારી આ recipe ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને SUBSCRIBE કરો.